તો વાત કરીએ ભરૂચની, તો ભરૂચના આમોદ તાલુકાના નાહિયર ગામ નજીકના નેશનલ હાઈવે ચોસઠ ઉપર આવેલ ખાડી પુલની જર્જરિત હાલત ચોંકાવનારી છે, જ્યાં બ્રિજની ઉપર અને નીચે બંને જગ્યાએ કાટખાવેલી સ્ટીલ અને પડેલા પોપડા અને ખુલ્લા ગાબડાઓ નજરે પડી રહ્યા છે. બે હજાર બાવીસમાં થયેલ ભ્રષ્ટાચાર અંગે નાગરિકે તકેદારી આયોગમાં અરજી કરી હતી અને એફઆઈઆર સુધીના નોટિસ પણ ફટકારવામાં આવી હતી, પરંતુ આમ છતાં આજ દિન સુધી કોઈ પણ અસરકારક કાર્યવાહી ન થતાં વાહન ચાલકો જીવના જોખમે મુસાફરી કરવા મજબૂર બન્યા છે. ત્યારે મોટી દુર્ઘટનાથી જે પૂર્વે મોટી દુર્ઘટના થાય તે પૂર્વે જ તંત્ર જાગે અને જે જનતા છે તેનો ભોગ ના બને તેવી તેઓની માંગ છે. ત્યારે આમોદ તાલુકાના નાહિયર ગામ નજીકના ખાડી પુલની આ જર્જરિત સ્થિતિ ચિંતાજનક બની છે, જ્યાં પુલના ડાઘે ડાઘે જે કાટ ખાવેલી સ્ટીલ જોવા મળી રહી છે, તૂટેલા પોપડા જોવા મળી રહ્યા છે, ગાબડા પણ સ્પષ્ટપણે જોવા મળી રહ્યા છે. ત્યારે બે હજાર બાવીસમાં થયેલા જે ભ્રષ્ટાચારની ફરિયાદ કરવામાં આવી હતી, પરંતુ આમ છતાં પણ તકેદારી આયોગ દ્વારા કોઈ પણ કડક સૂચનાઓ આપવાની કાર્યવાહી ન થતાં હવે પુલ છે મૃત્યુનું પાંજરું બને તેવી ભીતિ સેવાયેલી છે. ભરૂચના નાહિયર પાસેનો આ ખાડી પુલ જે આજે જીવલેણ બની રહ્યો છે અને સમગ્ર પુલને લઈને ભ્રષ્ટાચારના આક્ષેપો બે હજાર બાવીસમાં થયા હતા, ત્યારે તે હજુ પણ ખાલી કાગળો સુધી સીમિત રહ્યા છે. ત્યારે આ અંગે KTV News Gujarati દ્વારા કેમેરામાં કેદ થયેલા જે દ્રશ્યો તંત્રની નિષ્ક્રિયતા સામે સીધો દાખલો પૂરો પાડે છે અને જનતા પૂછે છે કે દુર્ઘટના બાદ જ તંત્ર જાગશે કે પહેલા સાવચેતી લેશે?
સ્વાગત છે દર્શક મિત્રો. નેશનલ હાઈવે ચોસઠ ભરૂચથી આમોદ આવતો માર્ગ, જ્યાં આમોદ નજીક ફક્ત પાંચ કિલોમીટરના અંતરે નાહિયર ખાડી બ્રિજ જે આપણી પાછળ દેખાઈ રહ્યો છે તે ખૂબ જ જર્જરિત છે. જેમાં બે હજાર બાવીસની અંદર તકેદારી આયોગમાંથી આ જે કોન્ટ્રાક્ટર છે, અધિકારીઓ છે, તેમને નોટિસ ઇસ્યુ કરવામાં આવી હતી કે આ બાબતે જે અરજી આવેલી છે તેનું હજુ સુધી નિરાકરણ કરવામાં આવ્યું નથી. તેમની ઉપર એફઆઈઆર કરવા સુધીની માંગણી કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી સામાન્ય નાગરિકની અરજીને પણ આ લોકો જે અધિકારીઓ છે અને જે કોન્ટ્રાક્ટર છે તેમના દ્વારા હજુ સુધી કામગીરી કરવામાં આવી નથી. અલ્લે તલ્લે કરીને અરજીને પણ આ લોકો કહી શકાય કે જે અરજીઓનું પણ નિરાકરણ આ લોકો કરી નાખે છે. જે આ સરકારી તંત્ર છે જેની અંદર હવે લોકોને ભરોસો જ ઉઠી ગયો છે કે આ જે કામ થયું છે, લાખો રૂપિયાના કામ થયું છે, ત્યાં ફક્ત લાલી અને પાવડર ચોપડીને આ નાહિયર ખાડી બ્રિજનું પુલનું કામગીરી કરવામાં આવી છે. જો આજે પણ તકેદારી આયોગની અંદર આ નાહિયર ખાડી પુલની તટસ્થ તપાસ કરવામાં આવે તો ઘણો બધો ભ્રષ્ટાચાર ઉજાગર થાય તેમ અહીં આગળ ચર્ચાઈ રહ્યું છે. આ જે કેમેરામેન આપણને જે બતાવી રહ્યા છે પાછળના દ્રશ્યો, આ જે પુલ છે તે ખૂબ જ જર્જરિત પુલ છે. જો આને પણ આ કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ બેઠું હોય તેમ લાગી રહ્યું છે. જો આને પણ જો વહેલી તકે બનાવવામાં નહીં આવે તો આ પુલ પરથી કોઈ નીચે પડશે અને કોઈનો જીવ જશે. ત્યાર પછી આ તંત્ર, આ જે અધિકારીઓ છે જે રોજ અવારનવાર અત્યારે ધરધરની ઉપર આવે છે, જાય છે, તો તેમને આ બ્રિજ નહીં દેખાતો હોય.
જે બ્રિજ ખૂબ જ જર્જરિત છે, તેની આજુબાજુ તમે જુઓ કે કોઈ સામાન્ય નાગરિક ચાલતા ચાલતા પણ અંદર પડી જાય એટલો મોટો આ બ્રિજ જર્જરિત વચમાંથી થઈ ગયો છે. તે એક બાજુ રીલિંગ નાખેલી છે, બીજી બાજુ રીલિંગ કેમ નાખવામાં નથી આવી? તટસ્થ તપાસ જો પેલી આરટીઆઈ અરજીની કરવામાં આવે તો ઘણો બધો અહીંયા આગળ ભ્રષ્ટાચાર ઉજાગર થાય તેમ છે. એટલે કહી શકાય કે વહેલી તકે આ જે પુલની જે કામગીરી કરવામાં આવે, નહીં તો અહીંયા આગળ કોઈનો જીવ જાય તેની અંદર કોઈ બે વાત નથી. જાવીદ મલિકનો રિપોર્ટ, KTV news Gujarati, Amod. સ્વાગત છે દર્શક મિત્રો. નેશનલ હાઈવે ચોસઠ ભરૂચથી આમોદ આવતો માર્ગ.